વલસાડમાં ધોળા દહાડે ફ્લેટમાં થઈ ચોરી. વલસાડમાં હવે ચોટાઓને પોલીસનો કોઈ ખોફ જ રહ્યો નથી, કારણ કે હવે ચોટાઓ ધોળે દહાડે મકાનમાં ચોરીને અંજામ આપી રહ્યા છે. જેમાં બે દિવસ અગાઉ વલસાડમાં ધોળે દહાડે એક બંધ ફ્લેટમાં ચોટાઓએ તાળું તોડી સોના ચાંદીના ઘરેણાની ચોરીને અંજામ આપ્યો છે. આ બનાવમાં વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે અને ચોરીની ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના આરપીએફ ગ્રાઉન્ડની બાજુમાં Mahadevnagar Lakshmi cooperative housing society Lakshmi apartment wing number એક ફ્લેટ નંબર બસો ત્રણમાં રહેતા ફરિયાદી પ્રિયા મિશ્રા નામની મહિલા તારીખ છ નવ બે હજાર પચીસના રોજ રાબેતા મુજબ ફ્લેટને તાળું મારી બંધ કરી ઓફિસે જવા માટે નીકળી ગયા હતા. આ દરમિયાન સાંજે ઘરે આવી જોતા તેમના ફ્લેટનું તાળું નજરે ન પડતા અને દરવાજાનો અડાગરો પણ તૂટેલી હાલતમાં જણાઈ આવ્યો હતો, જેને ઘરમાં ચોરી થઈ હોવાની શંકા જતા ઘરમાં પ્રવેશી ચેક કરતા બેડરૂમમાં રાખેલ સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો અને લાકડાના કબાટમાં ખોલી જોતા તિજોરી તૂટેલી હાલતમાં હતી, જેમાં અલગ અલગ મૂકેલા સોનાના ચાંદીના દાગીના મળી કુલ એક લાખ ત્રેપન હજાર મત્તાની ચોરી થયા હોવાની જાણ થતાં ઘટનાની જાણ સિટી પોલીસને કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી ફરિયાદ દાખલ કરી અને અજાણ્યા ચોર ઈસમોને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.